રાજકોટ કોર્પોરેશન દ્વારા મિલકત વેરાની વસૂલાત માટેની કાર્યવાહી. ટેકસ સરકારી વિભાગોને પણ ભરવાનો રહે છે. આ માટે કોર્ટ કાર્યવાહી થઈ ચૂકી છે. સરકારી વિભાગો ચાહે તે રેલવે હોય તેને પણ ભરવાનો રહે છે. કોર્ટની વાત છે ત્યાં સુધી સરકારના વિભાગો સાથે સંકલન કરીને આ મામલો ઉકેલી લેવામાં આવશે. રેલવે કે અન્ય સરકારી વિભાગ છે તેને પાસેથી ટેકસ લેવાનો રહે છે. સુપ્રીમ કોર્ટનો ઓર્ડરનો અભ્યાસ કરીશું. આ મુદ્દે દરેક સરકારી વિભાગ સાથે ઉચ્ચ અધિકારીઓ એક ટુ એક બેઠક કરી નિવેડો લાવીશું. ટેકસ ન ભરાય તે માટે જે જરૂરી પ્રક્રિયા છે તે કરીશું. બાઇટ તુષાર સુમેરા, મ્યુ કમિશનર, રાજકોટ.
રેલવેની જે મેટર આપ અમારા ધ્યાન પર મૂકી છે એ બાબતે જણાવીએ કે ટેક્સની એક મેટર છે કે જેમાં even government departments are liable to pay tax. એટલે જે લાયબિલિટી બાબતમાં જે અમે થોડું પ્રારંભિક સ્ટડી કર્યું એ પ્રમાણે મેટર છે સુપ્રીમ કોર્ટ સુધી ગયેલી છે અને એમાંથી પણ એક જજમેન્ટ આવેલ છે. અમારો પોતાનો પ્રયત્ન એવો રહેશે કે since it is about government departments, બે સરકારી વિભાગોની મેટર છે, તો સિનિયર ઓફિસર્સ સાથે અમે એક વખત મીટિંગ કરી અને પ્રયત્ન કરીએ કે જે લીગલ ટેક્સની કોઈ પણ ડિપાર્ટમેન્ટની લાયબિલિટી હોય, not just railway, આ એક રેલવેની વાત નથી પણ overall tax liability of government departments, એની અંદર પણ અમારો એવો પ્રયત્ન રહેશે કે સંકલન રાખી એક વખત સાથે મીટિંગ્સને કરી. બટ હજી હું પ્રારંભિક સ્ટેજે આપને કહી રહ્યો છું, કેમ કે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના સોરી ઓર્ડર જે છે એ પણ એઝ એ કમિશનર મારે પોતાને હજી એક વખત ખૂબ ડિટેલમાં જોવો પડશે કે શું ઓર્ડર છે, શું એના નિટીગ્રિટીઝ છે. અમારો પ્રયત્ન એવો રહેશે કે કોઈ પણ સરકારી વિભાગના ઇશ્યુઝ હોય તો એ એક સંકલનથી સિનિયર ઓફિસર્સને પણ સાથે રાખી અને એની પોતપોતાની જવાબદારી સમજૂત કરીને એનો સમાધાન લાવવામાં આવે.